પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં નવા ઓલિમ્પિક રેકોર્ડ સાથે સુવર્ણચંદ્રક જીતનાર અરશદ નદીમને પાકિસ્તાનનો બીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર હિલાલે ઇમ્તિયાઝ એનાયત કરવામાં આવશે. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીએ આ જાહેરાત કરી છે. અરશદ ઓલિમ્પિક ગેમ્સના ઇતિહાસમાં વ્યક્તિગત ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ખેલાડી બન્યો. આવી સ્થિતિમાં પાકિસ્તાન પોતાની સિદ્ધિને વધારવાનો પ્રયાસ કરી રહ્યું છે. પાકિસ્તાનના રાષ્ટ્રપતિના કાર્યાલય દ્વારા શનિવારે જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે એક વિશેષ સમારોહમાં અરશદ નદીમને રમતગમતના ક્ષેત્રમાં તેમની વિશિષ્ટ સેવાઓ માટે હિલાલ એ ઇમ્તિયાઝ એનાયત કરવામાં આવશે. આ પુરસ્કાર તે વ્યક્તિને આપવામાં આવે છે કે જેણે પોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન આપ્યું હોય કે જેને કારણે દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ મળી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.